સુત્રાપાળાના લોઢવા ગામના સરપંચ દ્વારા છેલ્લા સત્તર વર્ષથી જન્માષ્ટમીના તહેવાર નિમિત્તે અઢારસોથી વધુ જરૂરિયાતમંદ પરિવારોને વિનામૂલ્યે ફરસાણ અને મીઠાઈનું વિતરણ કરવામાં આવે છે આ વર્ષે પણ આ પરંપરા જાળવી રાખવામાં આવી હતી સરપંચ હીરા વાઢેરનો ઉદ્દેશ્ય એ છે કે તેમના ગામમાં કોઈપણ પરિવાર જન્માષ્ટમીના તહેવારમાં ઉદાસ ન રહે અને સૌ કોઈ હળીમળીને આ તહેવાર ઉજવી શકે આ માટે તેઓ કોઈપણ જાતના ભેદભાવ વગર ચોખ્ખું ઘી અને તેલમાં બનાવેલી વિવિધ વાનગીઓ જેવી કે ફાફડી ગાંઠિયા ઘા ગાંઠિયા ભાવનગરી અને મીઠાઈનું વિતરણ કરે છે આ 8 ટન જેટલો ફરસણ અને મીઠાઈ ઉપસ્થિત રહ્યા હતા લોઢવા ગામે ગામના સરપંચ અને જ આગેવાન જિલ્લા ભાજપના ઉપપ્રમુખ પૂર્વ પ્રમુખ રામભાઈ દ્વારા લગભગ ચૌદ પંદર વર્ષથી આ જન્માષ્ટમી નિમિત્તે દરેક ઘરે એટલે કે સત્તરસો પરિવારોને ફરસાણ અને મીઠાઈ દર વખતે જન્માષ્ટમીના તહેવારમાં ઘરે ઘરે પહોંચાડતા હોય ત્યારે આજે જન્માષ્ટમી પૂર્વ સંધ્યાએ આજના આ કાર્યક્રમમાં આપણી વચ્ચે પ્રદેશ ભાજપના મંત્રી ઝવેરીભાઈ ઠકરાર જિલ્લાના મહામંત્રી દિલીપભાઈ બારડ જિલ્લા પંચાયતના પ્રમુખ રાજવીરભાઈ ઝાલા તેમજ જિલ્લા પંચાયતના સભ્ય તાલુકા પંચાયતના તેમજ આજુબાજુના તાલ સુત્રાપાડા વિસ્તારના ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાની ઉપસ્થિતિમાં અત્યારે અહીંયા આ કીટ વિતરણનો કાર્યક્રમનો શુભારંભ કરાયો છે બાકી અહીંયા ગામના હીરાભાઈ અને રામભાઈની ટીમ ઘરે ઘરે જઈને ખરસાણ અને મીઠાઈ આપતા હોય છે તો આ તકે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ ઉજવવા માટે દરેક પરિવાર સામને દિવસે જાડુ જમતા હોય અને એના માટે આ ફરસાણને મીઠાઈ વિતરણ કરતા હોય તો આ તકે હું રામભાઈ અને હીરાભાઈ ને એમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આ સેવા ઉમદા કાર્ય આપ દર વર્ષે કરો છો અને લગભગ સાતથી આઠ ટન જેટલું ફરસાણ આ લોઢવા ગામે વિતરણ કરતા હોય તો આ તકે એમને ભગવાન ખૂબ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ એમને હજી પણ અ આપવાની એને તક આપે એવી દ્વારકાધીશને પ્રાર્થના સાથે અભિનંદન જાલ રાજગીર સિંહ રાજગીર સોમનાથ જિલ્લા પંચાયત ઉપર લોઢવા ગામે વાઢેર પરિવાર દ્વારા રામ બાપા ને ભાભાઈ દ્વારા લગભગ છેલ્લા ચૌદ પંદર વર્ષથી આ સેવાકી પ્રવૃત્તિ છે એ લોઢવા ગામની અંદર કરવામાં આવે છે જેની અંદર આ વર્ષે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી જગદીભાઈ ઠકરાત પૂર્વ જિલ્લા પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયા ભાજપ મહામંત્રી દિલીપભાઈ તાલુકા પંચાયત સુત્રાપાડાના કારોબારી ચેરમેન ભાઈ શ્રી જયંતિભાઈ અને આજુબાજુ ગામમાંથી પધારેલા બધા આગેવાનો છે એ દર વર્ષની જેમ આ વખતે પણ રામબાપા વાઢેર અને હીરાભાઈ જે સરપંચ છે ગામના એના પરિવાર દ્વારા દર વર્ષે ગામના લગભગ સત્તરસો જેટલા પરિવારોને વિના મૂલ્યે ફરસાણ છે એ આપવામાં આવે છે ભગવાને એમને જે શક્તિ અને સુખી સંપન્નતા આપી છે એમાંથી થોડુંક પર્સન્ટ ટકાવારી છે એ ગામના લોકો માટે કાઢી અને આજે સેવાનું કાર્ય જે કરી રહ્યા છે એ આજુબાજુના ગામના લોકો માટે પણ પ્રેરણારૂપ છે એ લોકો જે દર વર્ષે આજે સેવાકીય યજ્ઞ કરે છે એનાથી પ્રેરાઈને ઘણા બધા ગામના લોકો છે આવી સેવાકીય પ્રવૃત્તિઓ છે એ ગામડે ગામડે થઈ રહી છે અને એની અંદરથી જો કોઈ પ્રેરણા લીધી હોય તો એ આ રામબાપાને ભવઈ આપણે હિરાભાઈના પરિવારમાંથી પ્રેરણા લઈને આજુબાજુના ઘણા બધા ગામની અંદર આવા બધા કાર્યો થઈ રહ્યા છે. આઓના સમયની અંદર પણ એ પરિવારને ભગવાન દ્વારકાધીશ આવા સેવાકી પ્રવૃત્તિ નિરંતર કરતા રહે એવી પ્રાર્થના સાથે જય દ્વારકાધીશ. મારું નામ હિરાભાઈ વાઢેર લોઢવા ગામના સરપંચ તરીકે સેવા બજાવું. આ છેલ્લા 70 વર્ષથી આયોજન થાય છે અને આમાં આઠ દિવસ પહેલા આ બધી ચાલુ કરવામાં આવે છે બસો જેટલા કાર્ય કરતા હોય છે અને કીટ પેકિંગ કરી અને ઘરે ઘરે એને ઘર સુધી પહોંચાડવામાં બસો થી અઢીસો કાર્યકર્તાઓ આ મહેનત કરતા હોય છે અને છેલ્લા સત્તર વર્ષથી અમે આયોજન કરીએ છીએ સત્તરસો કીટ છે સાડા ચાર કિલોનું ફરસાણનું વિતરણ થાય છે અમે કોઈ ઘર તારવતા નથી કોઈ ના લે તો વાત અલગ છે તો એનું પ્રેશર થી અમે લેતા નથી કે ગરીબ માણસોને આપો તો બસ એનું ઘર તરી જાય છે બાકી કોઈ ઘર તારવતા નથી સર્વને આપીએ છીએ આઠ ટન જેટલો ફરસાણ બનાવવામાં આવ્યું હતું એમાં એક કિલો ભાવનગરી ગાંઠિયા હોય છે તીખા ગાંઠિયા હોય છે ફાફડી હોય છે સેવ હોય છે ચવાણું હોય છે અને મંથાળ હોય છે હું અન્ય સરપંચોને એ જ કે આપણા જેવા ગામની અંદર તમે સરપંચો તમે સદ્ધર હોય તો તમારા ગામની અંદર જરૂરિયાતમંદોને આવી રીતે જન્માષ્ટમી આવે તો એના બાળકો પણ એ વંચિત ન રહે મીઠાઈથી એના માટે એને સરપંચોને કેવું છે ને આપણા લોડવા મારા ગામ લોઢવામાં પણ એક ભાઈએ એવું કર્યું છે તે સારી વાત છે અને અભિનંદન આપું છું